પાદરા તાલુકાનો યુવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા તેનું ગામ લોકો દ્વારા તેમજ ધારાસભ્ય દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો સમગ્ર પંથક દેશભક્તિના રંગે રંગાયું હતું.
પાદરા તાલુકાના તાજપુરા ગામનો પ્રથમ યુવાન જયદીપભાઈ પરમાર મધ્યમ પરિવારમાંથી આવે છે, જે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી તે હવે દેશની રક્ષા કરશે. ત્યારે મા ભૂમિની રક્ષા કાજે તેને આ આર્મી જોઈન કર્યું અને તેની તાલીમ આજ રોજ પૂર્ણ થતાં પોતાના વતન પાદરાના તાજપુરા ગામે પરત ફર્યો હતો, જેનું ગ્રામજનો અને પરિવાર તથા મિત્રોએ ભવ્ય સ્વાગત માટે ડીજેના તાલે તાજપુરાના ગામના પ્રવેશદ્વારેથી યુવાનો તેમજ આર્મી જવાનોનું પરિવાર તેમજ નગરજનો ખુશીથી ડીજેના તાલ પર દેશભક્તિના ગીતો પર ઝૂમી ઉઠ્યા હતા. જ્યાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સરપંચ ધ્રુમિત પટેલ સહિત ગામના અગ્રણીઓ પણ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે જવાનના પરિવારોની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા હતા. આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મિત્રો પણ લાગણીમાં ગડગડાટ થઈ જવા પામ્યા હતા. પાદરા તાલુકાના ગ્રામજનોએ જવાનને બિરદાવ્યો હતો અને ભારત માતા કી જય, જવાન વગેરે સૂત્રોચ્ચાર કરી તાજપુરા રોડથી વાજતે ગાજતે ઘર સુધી શોભાયાત્રા યોજવામાં આવી હતી અને તાજપુરાના રહીશોએ જયદીપ પરમારને ફુલહાર અને તિલક કરી શુભેચ્છાઓ પાઠવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં પાદરા તાલુકાના લોકો સહિત તાજપુરા ગામના મોટી સંખ્યામાં ગામ લોકો સાથે સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને તેઓ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું, સાથે આરતી પણ યોજાઈ હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો મા ભારતીની રક્ષા કાજે ફરજ બજાવતા આર્મી જવાનોનું આ જ પ્રકારે દેશભરમાં છે તે સ્વાગત સહિત તમામ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ત્યારે આજના કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય તેમજ ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગામ લોકો સાથે તાલુકામાંથી મોટી સંખ્યામાં યુવાનો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જવાનોનું ભાવભીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યાં પરિવારમાં પણ ક્યાંક ને ક્યાંક હરખના આંસુ પણ જોવા મળ્યા હતા.
છું અને મારી આઠ મહિનાની ટ્રેનિંગ ખતમ થયા બાદ ઇધર ધારાસભ્ય और बाकी सारे मेरे गांव वाले मेरा सम्मान करने इधर आए और मुझे बहुत अच्छा लग रहा है कि इधर मेरा सम्मान सत्कार हो रहा है ऐसे अच्छे तरीके से। तो मैं यही चा, चाहता हूँ कि अब अपने पादरा तालुका में से कि और भी ज़्यादा बंदे आर्मी में देशभक्ति के लिए जाए, देश सेवा के लिए जाए।
પહેલું પોસ્ટિંગ ક્યાં છે તમારું?
और मेरा पहला पोस्टिंग है ट्वेंटी फोर मराठा पुणे में, वो अभी पीस में है, जाएगा छः महीने में फील्ड में।
પાદરા તાલુકાના તાજપુરા ગામનો યુવાન પરમાર જયદીપ, કે જે અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને દેશની સુરક્ષા માટે, દેશ સેવા માટે એ, અ, પોતે પોતાની ડ્યુટી પર લાગવાના છે, ત્યારે અ, આજે તેઓ તાજપુરા ગામે પધાર્યા છે, તો સમગ્ર ગામ ભેગું થઈને અ, યુવાનનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. અને પાદરા તાલુકામાં અ, યુવાનો આજે દેશ સેવા માટે આર્મીમાં ભરતી થાય છે અને અ, જ્યારે અ, પોતાની દેશ સેવા ફરજ પૂરી કરીને પરત આવે છે ત્યારે પણ તેમનું સ્વાગત થાય છે. આ પાદરા તાલુકા માટે ખૂબ જ આનંદની વાત છે, કારણ કે દેશ સેવા કરતા યુવાનોને પ્રોત્સાહિત કરવા અ, એ આપણી ફરજ બને છે. તે આજે અ, પાદ- અ, પાદરા તાલુકાના તાજપુરા ગામે અ, યુવાન અ, પરમાર જયદીપનું ખૂબ જ અ, આનંદ ઉલ્લાસથી સ્વાગત કરવામાં આવ્યું છે.